Visavadar ની પેટા ચૂંટણીની તારીખ હજુ જાહેર નથી થઈ એ પહેલા જ મુરતિયા છે તે મેદાનમાં ઉતરી ગયા છે. હવે શંકરસિંહ વાઘેલા છે તે પણ લડી લેવાના મૂડમાં છે. જેમની સત્તા પાડી અને જેમને મુખ્યમંત્રી પદેથી હટવું પડ્યું એ જ હવે જે કેશુબાપા છે તેમના વતનમાં જઈને હુંકાર કર્યો છે કે આ બેઠક છે તે અમે પણ જીતવાના છીએ. પરંતુ હવે ત્યાંના લોકો શું વાતચીત કરી રહ્યા છે, શું વિચારી રહ્યા છે તેમની વાત કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Visavadar બેઠક એટલા માટે રોમાંચક છે કારણ કે અહીંયા જે આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી હતા એમનું ગોત્ર તો ભાજપ હતું. ભાજપે ટિકિટ ના આપી એટલે આમ આદમી પાર્ટીમાં આવ્યા. આમ આદમી પાર્ટીએ ટિકિટ આપી, તેઓ જીત્યા, ધારાસભ્ય બન્યા અને પછી અચાનક રાજીનામું આપ્યું અને ભાજપમાં ભળી ગયા. એટલે ચૂંટણી અહીંયા થવાની હતી. પણ સવાલ એ થયો કે લોકોએ ભૂપત ભાયાણીને મત આપ્યા હતા એ શરત ઉપર આપ્યા હતા કે તેમણે પક્ષ પલટો કરવાનો નથી, ધારાસભ્ય રહેવાનું છે. પણ ભૂપત ભાયાણી બદલી ગયા એટલે હવે આવી જ આશા છે તે લોકો એવી નથી રાખી શકતા, કારણ કે ક્યાંક એમને એવું છે કે આમ આદમી પાર્ટીના Gopal Italia ને જો મત આપીએ અને જો તેઓ ક્યાંક ને ક્યાંક પક્ષ પલટો કરી અને બીજા પક્ષ સાથે જોડાઈ જાય તો અમારું શું? એટલે લોકોને પણ એક જ ચિંતા છે કે જો Gopal Italia જીતે ભલે અમે એમને મત પણ આપીએ, પણ એક એમને સોગંદનામું કરવું પડે, એમને ખાતરી આપવી પડે કે તેઓ પક્ષ પલટો નહીં કરે. કારણ કે અત્યારે Visavadar ની જનતામાં એક જ એવો ડર છે કે જો અમે કોઈ વ્યક્તિને ચૂંટીને અમારા ધારાસભ્ય બનાવ્યા, થોડા સમય પછી પક્ષ પલટો કરશે તો અમારા જે વિકાસના કામ છે તે અટકી જવાના છે. એટલે હવે Gopal Italia એ પણ અહીંયા ખરા ઉતરવાનું છે. તેમણે લોકોને ખાતરી પણ આપવાનું છે અને કહી દેવાનું છે કે હું જો જીતીને આવીશ તો હું પક્ષ પલટો તો નથી જ કરવાનો. સૌથી પહેલા તો અમારા જે સંવાદદાતા છે એમણે Visavadar ની જનતા સાથે જ્યારે વાતચીત કરી ત્યારે Visavadar ની જનતાનો કેવો મૂડ છે તે જાણીએ આપણે.
જે રીતે વાત કરવામાં આવે Visavadar વિધાનસભાની, Visavadar વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે. આમ તો હજી ચૂંટણીની તારીખ નક્કી નથી થઈ, પણ બીજી રીતે જોઈએ તો ચતુષ્કોણીય જંગ દેખાઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીએ Gopal Italia ને જાહેર કરી દીધા છે. ક્યાંક ને ક્યાંક ઝાડુ છે એ મારવાની તૈયારી થઈ ચૂકી છે. સાથે સાથે જે રીતે જોઈએ તો કોંગ્રેસે પણ પોતાનું ઉમેદવાર ઉતારવા માટેનું મન મક્કમ કરી દીધું છે. એમાં પણ ડેમોક્રેસી પાર્ટીની શંકરસિંહે પણ પોતાના ઉમેદવાર નક્કી કરી દીધા છે. આજે જ એમની એક જાહેરાત થઈ કે એક ઉમેદવારને એ પણ ઉતારી રહ્યા છે. જે રીતે વાત કરીએ કે Visavadar જનતાનો કઈ રીતનો મૂડ છે, કઈ રીતની વાત છે અને આ વિધાનસભામાં શું મેળવું છે, શું ગુમાવ્યું છે, આપણે એ પણ પૂછીશું. અહીંના લોકો સ્થાનિક છે આપણી સાથે. કાકા, આપનું નામ શું છે?
ભીખાભાઈ.
ભીખાભાઈ, અત્યારે જે ચૂંટણીનો માહોલ છે, બરાબરનો રંગ જમ્યો છે, તો કેવું લાગે છે આ વખતે શું પરિણામ આવશે?
આ વખતે આપનું લાગે વધારે.
કારણ?
કારણ તો આ ઇકોઝોનમાં ને એમાં ગોપાલભાઈને બધા ખેડૂતોને ખૂબ મદદ કરી.
કાકા, જે રીતે વાત કરીએ Visavadar જનતાની તો ક્યાંક ને ક્યાંક પાટલી બદલુઓને પ્રોત્સાહન નથી આપતો. અગાઉ હર્ષદભાઈને પણ સ્વીકાર્યા નહોતા અને આમ આદમી પાર્ટીમાંથી ભૂપતભાઈ આવ્યા હતા, તો ભૂપતભાઈ પણ પાટલી બદલી લીધી. તો આ રીતે જે પાટલી બદલુઓ છે એને જનતા સ્વીકારે છે?
પાટલી બદલીને નહીં સ્વીકારે.
કારણ?
કારણ એ જનતા ચૂંટે નહીં, ફરી જાય.
અત્યારે જે રીતના જે તમે વાત કરી રહ્યા છો કે gopal italia, તો તમે કઈ રીતે ભરોસો કરો? ફરીથી એ પણ નહીં બદલે તો?
તો એના માટે તો એ ઉમેદવારે સોગંદનામું કરવું પડે, મતદારોને ખાતરી આપવી પડે કે હું પાર્ટી ફરી નહીં જાઉં. હવે એવો સમય આવી ગયો છે.
જે રીતે કાકા વાત કરી કે ઉમેદવારોએ સોગંદનામું કરવો જોઈએ, તો શું અત્યારે જે ચાર ચતુષ્કોણીય જંગ છે, શું ચારે ચાર ઉમેદવારોએ સોગંદનામું કરવું જોઈએ?
કરવું જ જોઈએ. લોકશાહીમાં લોકોનો ભરોસો તોડે છે ચૂંટણી, કે આ ચૂંટણીનો ખર્ચ હું જો ફરીશ તો આપીશ અને પબ્લિકને બધાને જે ખર્ચો થયો એ આપીશ.
શું લખવું જોઈએ સોગંદનામામાં? આપણી સાથે એના બીજા પણ કાકા જોડાણા. કાકા, આપનું નામ?
મનસુખભાઈ.
મનસુખભાઈ, ચૂંટણીનો બરાબરનો માહોલ છે એમાં તો વિધાનસભાની જે ચૂંટણી છે એ આમ જોઈએ તો તમારે ઘણો સમય માટે વિધાયક વગર રહેવું પડ્યું, તો એને લઈને શું કહો છો?
ચૂંટણી આવે એ તો સારું, લોકો માટે ફાયદો છે. અત્યાર સુધીમાં કોઈ ધારાસભ્ય હતા જ નહીં ને આપણે.
એટલે એ નહોતા એના કારણે એના દિવસોમાં ઘણું બધું નુકસાન થયું,
ઘણું થોડું નુકસાની ગઈ તાલુકાની ગ્રાન્ટો ગઈ હોય, ઘણી બધી નુકસાન ગઈ હોય, અમુક અધૂરા કામો પડ્યા હોય, પૂરા ન થયા હોય, એના માટે જવાબદારી તો પાર્ટીઓ જે છે, સત્તાધારી પક્ષ જે હોય ને આમાંથી આમાં ને આમાંથી પક્ષ પલટા કરે એટલે પછી પબ્લિકને વિશ્વાસ ઉડી જાય ને.
તો એના માટે જવાબદાર કોણ? તો આ વખતે શું કરશો?
આ વખતે જોઈએ કોણ મેદાનમાં આવે.
એટલે તમારી દ્રષ્ટિએ તમને કોણ લાગે છે કે કેના ઉપર તમારું પલ્લું ભારી રહેશે?
અમારે તો ભાજપના ઉમેદવાર છે સક્રિય, એટલે કદાચ ભાજપ જોર કરે.
આપણી સાથે અહીંના બીજા લોકો પણ જોડાઈ ગયા છે. આપનું નામ?
રમેશભાઈ.
રમેશભાઈ, ક્યાંથી છો તમે?
સરસઈથી.
તો એનું જે વાત છે વિધાનસભાની, એને લઈને શું કહો છો?
આ વિધાનસભામાં ઉમેદવાર નથી હતા, એ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી એ ભાજપમાં વહી ગયા અને સરસઈના Visavadar તાલુકાના એક પણ રસ્તા સારા નથી.
આખા તાલુકાના
આખા તાલુકાના રસ્તા સારા નથી, ગમે ત્યાં જાઓ.
એના માટે જવાબદાર કોણ?
એના જવાબદાર તો સ્થાનિક નેતા હોય જ હોય ને.
તો શું
આમાંથી આમ ને આમાંથી આમ કર્યા કરે એટલે રસ્તા ન થાય, ધારાસભ્ય ફરી જાય.
આ વખતે શું લાગે છે?
આ વખતે તો લગભગ ઇટાલિયા જીતાઈ જાય.
તો એ પણ ફરીથી નહીં વેચાય એની શું ગણતરી?
કેમ?
ફરીથી જે ખરીદ વેચાણની પ્રક્રિયા છે તેમાં આ વેચાણ નહીં થાય એની શું ગણતરી?
એને સોગંદનામું જ કરવું પડે.
તમે એવું ઈચ્છો છો કે gopal italia સોગંદનામું કરીને?
એ બધાને જે ઉભા રહીને બધાને સોગંદનામું કરવાનું જ હોય. સોગંદનામું કરે તો જ, નકર માણસને વિશ્વાસ ક્યાંથી રહે?
અગાઉ હર્ષદભાઈ અને ભૂપતભાઈ એવું સોગંદનામું કર્યું હતું,
ના, એવું નહોતું કર્યું.
તો હવે શું કરશો? હવે શું કરશો?
હવે એ ચેન્જ થઈ જાય, પણ હવેથી નવેસરથી.
એ તો ચેન્જ થઈ ગયા. ફરીથી કદાચ ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું કહેવામાં આવે કે ભાઈ હર્ષદભાઈને ઉતારવામાં આવે અથવા તો ભૂપતભાઈને ઉતારવામાં આવે તો
તો સોગંદનામું તો કરવું જ જોઈએ.
લોકો એના પર વિશ્વાસ કરશે?
વિશ્વાસ કરે ન કરે, આમાં અમુક હોય એના અમુક જે એના ગ્રુપના એ વિશ્વાસ કરે, બીજા ન કરે.
પણ ક્યાંક ને ક્યાંક એવી વાત છે કે ભાઈ Visavadar ની જનતા છે એ પાર્ટી બધું આમ તો સ્વીકારતી જ નથી.
સ્વીકારતી નથી, પણ ફરી જાય એનું શું કરવું? છૂટાણા પછી ફરી જાય એટલે તો જનતાને વિશ્વાસ બે જ નહીં ને.
આપણી સાથે એના બીજા પણ એક વ્યક્તિ જોડાણા છે, આપણે એમને પણ પૂછીશું કે કઈ રીતની વાત છે. આપનું નામ શું છે કાકા?
વિનુભાઈ.
વિનુભાઈ, કઈ રીતની વાત છે? અત્યારે ચૂંટણીનો માહોલ જમ્યો છે તો ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ડેમોક્રેસી, આ ચાર પાર્ટી વચ્ચેનો જંગ છે, તો એમાં તમારી દ્રષ્ટિએ શું લાગે છે, શું લાગતું થશે?
હવે એ તો ભાઈ માણાના મગજની તો કોઈને ખબર નથી પડતી કોણ કેમાં છે એ, બરાબર છે? તમને કહે કાંઈ ને કરો કાંઈ. આ નેતાઓ છે બધા બદલી પાટલી બદલો કરે છે. આપણે એને વિશ્વાસ રાખીને એને છૂટાવ્યા હોય ને પછી વાંયથી બીજી પાર્ટીમાં વહી જાય તો આપણે શું કરી લઈએ એને? કયો?
તો અત્યારે ફરીથી જો કોઈ ઉમેદવારો આવશે તો તમે શું કહેશો?
એ તો ભાઈ એ તો જે આમ આ પબ્લિક છે વિશ્વાસ ધારીને એને રાખે, બરાબર, લઈ આવે છૂટાવે, હે તો એ પાછો બીજો પાટલી બદલો કરી નાખે તો આપણે શું કરી લેવું એને? કયો?
તો અત્યારે જે રીતના વાત કરીએ તો ચાર પક્ષ છે, ચારે પક્ષ પોતાના ઉમેદવાર મૂકશે, કેનું પલ્લું ભારી લાગશે?
હા, એ તો હવે એ તો આ જનતાને જાણવાનું છે ને બધું. કયો માણસ
જનતાનો મિજાજ કેવો લાગે છે, કેના ઉપર?
એ કાંઈ નક્કી ન કહેવાય, ક્યાં કાંઈ કરે કાંઈ માણસ, બીજું કાંઈ નથી, સમજ્યા?
તો જે રીતે વાત કરવામાં આવી કે Visavadar ની જે જનતા છે એ પાટલી બદલવાનું તો ક્યારેય સ્વીકારતી જ નથી. કોઈ પણ પક્ષ હોય, બરાબર, એને પોતાના ઉમેદવાર પાસે સોગંદનામું કરાવો અને ફરીથી આ જ લોકો છે એ પાટલી બદલે નહીં એવી પણ ખાતરી આપે, આવું પણ જનતા કહી રહી છે. સાગર નિર્મલ, Visavadar, જુનાગઢ.
તમે પણ Visavadar ની જનતાને સાંભળી અને Visavadar ની જનતા પણ એવું જ કહી રહી છે કે gopal italia ભલે આયાતી ઉમેદવાર હોય, ખેડૂત નેતા તો છે જ, અમે એમને જીતાડીશું, પણ એક જ શરત ઉપર કે એમણે અમને સોગંદનામું આપવું પડશે, ખાતરી આપવી પડશે કે તેઓ પક્ષ પલટો નહીં કરે. અમારા અહેવાલને લઈને અને તમને શું લાગે છે Visavadar ની ચૂંટણી જે જાહેર થશે, જો જાહેર થાય તો અત્યારે અલગ અલગ પક્ષના ઉમેદવારો તો મેદાનમાં ઊભા રહેવા લાગ્યા છે, પણ કોણ જીતશે, તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.